ચાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? અમે પણ મજામાં છીએ. તો આપણે બનાવીએ છીએ આજે ચોખાના લોટના લાડુ. નથી તળવાના, નથી કૂટવાના, કાંઈક નથી કરવાનું, નથી દળવાના. એક વાટકી લીધો આપણે ચોખાનો લોટ અને એક વાટકી એનાથી નાની વાટકી લીધી છે મલાઈ. આ મલાઈને આપણે બારીને માવો બનાવવાનો છે. અને હવે આ લોટ છે તો એમાંથી ઘીથી શેકવાનું, તેલથી શેકવાનું? નો, નો ઘી નો તેલ, ખાલી કોટ કરવાનો છે. આપણે હાથમાં ઘી લેવાનું છે, આટલું જ. પછી આટલું આ પૂરા લાડવામાં આટલું જ ઘી જશે. અને પછી એને આ રીતે આપણે મોવણ આપી દેવાનું મસ્ત રીતે અને મીડિયમ ગેસે આને શેકી લેવાના મિત્ર. ઓકે, મલાઈ મિત્રો આપણે નાખી દીધી અને હલાવી અને એકદમ આની હાફ કરી નાખવાની, એટલે ઘરે બેઠા થઈ જાય માવો. ન નાખો તોય વાંધો નહીં, પણ નાખીએ તો બહુ સારું લાડુ એકદમ સોફ્ટ બને છે. આપણે માવો લેવા જવાની જરૂર નથી. 95% હું ઘરે જ માવો બનાવું છું હરેક આઈટમમાં, તમે જોજો મારા વિડીયામાં. અને આપણે નેચરલ માવો બનાવીને આપણે નેચરલ આઈટમ બનાવવાની. ઓકે, તો મિત્રો આપણો લોટ મસ્ત રીતે શેકાઈ ગયો છે. તો હવે આપણે એની હાફ ખાંડ લેવાની, જેટલો લોટ હોય ને એનાથી અડધી ખાંડ લેવાની. પછી એને આપણે જે ખાંડ ડૂબે ને એટલું જ પાણી લેવાનું છે, વધારે લેવાનું નથી. બરાબર? આપણી ખાંડ મસ્ત ડૂબી જાય, કેમ કે વધારે આવી જાય તો વાંધો, પછી એને બારવાનું બહુ થાય તો તમારી ચાસણી કડક થઈ જાય, એટલા માટે. હવે આને મસ્ત રીતે આપણે એક તારની ચાસણી બનાવીએ. ઓકે, જો મિત્રો આપણે મસ્ત રીતે થઈ ગઈ ને ચાસણી એક તારની, જામ આ એક તાર થવો જોઈએ, બસ આટલું જ. આવાને વધારે ગરમ કરવાની નથી. આપણે જે મલાઈ આપણે કરી હતી થિકનેસ કરી લીધી વધારે જો, એટલે એની અંદર આપણે નાખી દેવાની છે. એક મોટી ચમચી વાટકી હતી ને તો આપણે નાની વાટકી થાય અડધી બાળી દીધી આપણે. એટલે આને હવે આપણે મસ્ત આ રીતે મિક્સ કરી લેવાની મલાઈ. એટલે આમાં તમારે કોઈ ઘીની જરૂર છે જ નહીં, વગર ઘીના લાડુ બનાવવાના છે આપણે. હા, જો હવે થોડું સહેજ ઉભરા આવે, સહેજ જ બળબડિયા ભલે, બહુ ગરમ નહીં થાય મિત્ર, તરત જ થિકનેસ પકડશે. જો મિત્રો મસ્ત રીતે આપણે જે મલાઈનો આપણે માવો બનાવ્યો હતો ને મસ્ત મિક્સ થઈ ગયો ચાસણીમાં, થઈ ગયું ને રેડી. નહીં તરવા, નહીં ખાંડવા, નહીં પીંડિયા, કશું જ નહીં. અને હવે આપણે એના અંદર આ બધો લાડવો ચોખાનું જે છે મિક્સ રીતે આપણે મિત્રો ઉપર જ મિક્સ કરી લેવાનું ધીમા ગેસે, એટલે સુપર. હવે આ લાડવા તમે ખાઓ મિત્ર, કાંઈ ન ઘટે. ઓકે, જો મિત્રો, આપણે મસ્ત થઈ ગયું ને તૈયાર લાડુ. હવે આને ઠરવા દેવાના અને પછી આપણે જે સાઈઝ જોઈએ એ સાઈઝના લાડુ આપણે બનાવી લેવાના. ઓકે. જો મિત્રો, મસ્ત રીતે આપણું કેટલું સરસ લાડવાનું બધું સરસ એકદમ મિશ્રણ થઈ ગયું. માવો હોય એવું જ લાગે ને. આ રીતે માવો બનાવીને આપણે રાખવાનો. તો હવે આપણે છે ને આપણી જે સાઈઝ જોતી હોય ને એ રીતના આપણે લાડુ બનાવી લેવાના છે. આ રીતે સહેજ ઠંડુ પડવા દો એટલે જો આપણે માવો નાખ્યો એટલે ઘી ઉપર આવે, ઘીની કોઈ જ જરૂર છે નહીં આના. વગર ઘીના લાડુ આપણે બની ગયા. જેવો શેપ આપવો હોય ને એવો શેપ આપી તમે અને આ રીતે તમે સરસ રીતે લાડુ બનાવી શકો. આપણે આ રીતે બધા ચીપકાવી દેવાના. કેટલા મસ્ત લાડુ પેંડા જેવા બને ને ચોખાના લોટના, કોઈ ના કહે કે ચોખાના લોટના લાડુ છે. તો ચાલો મિત્રો, આપણે બધા લાડુ આવી રીતે વારી લઈએ. ઓકે મિત્રો, આપણે ચોખાના લોટના લાડુ થઈ ગયા છે મસ્ત તૈયાર. નહીં તરવાનું, નહીં કૂટવાનું, નહીં તો ઘી, કોઈ વસ્તુ આપણે આની અંદર નાખી નથી, પણ છતાં પણ મસ્ત બન્યા છે. માવો ઘરે બનાવીને નાખ્યો. આ રીતે મિત્ર બનાવજો પાકી ખાંડના, જેથી કરીને તમને નડે નહીં. ઘણી ટાઈપના થાય છે, પણ આપણે આ રીતે બનાવે છે ને એકદમ આમ જુઓ તમે મસ્ત રીતે થઈ જાય ને. દાંત ના હોય ને તમારે તો એ મસ્ત ખવાઈ જાય. તો આ રીતે મિત્રો ચોખાના લોટના લાડુ બનાવજો. આજે આપણે રાધા રાણીના બર્થડે છે, લાડલી રાધા રાણી બરસાના, તો એને નિમિત્તે આપણે મસ્ત રીતે ચોખાના લાડુ બનાવ્યા છે. બજાર જેવા જ લાગે ને. આ રીતે આપણે બને બહુ 5થી 10 મિનિટની અંદર મિત્રો લાડુ બની જાય છે. તો કેવું લાગ્યું? લાઇક, શેર અને સબસ્ક્રાઈબ મિત્રો જરૂર કરજો. તો સર્વ મિત્રને જય શ્રી કૃષ્ણ.